તો હેલો દોસ્તો, નમસ્તે, જય માતાજી, બધા મજામાં જ હશો. દોસ્તો, આજે વાત કરીએ તો આ સિક્કા વિશે તમને ઇન્ફોર્મેશન આપવાની છે અને આ સિક્કાની પ્રાઇસની વાત કરીએ તો આ સિક્કો આપણે પચાસ હજાર સુધી આપી શકીએ છીએ, પણ કઈ રીતે તે તેના મિન્ટ અને વર્ષ ઉપર આધાર કરે છે. જો આ મિન્ટ અને આ વર્ષમાં બનેલ હોય તો એટલા રૂપિયા આવે છે, પચાસ હજાર સુધી આપી શકે છે. તો એ જ હું તમને વિડીયોની અંદર જણાવવાનો છું કે કયા મિન્ટ અને કયા વર્ષમાં બનેલો હોય તો એટલા પૈસા મળે. તો દોસ્તો, ભારતીય currency કોઈનમાં આ સિક્કાની વાત કરીએ તો આ સિક્કો છે પચાસ હજારની કિંમત સુધી છે, પણ તે તેના મિન્ટ અને વર્ષ ઉપર આધાર કરે છે. જો એ મિન્ટ અને એ વર્ષમાં બનેલ સિક્કો આપણી પાસે હોય તો તેના પચાસ હજાર રૂપિયા મળી શકે છે. તો તે દરેક ઇન્ફોર્મેશન આપણે આગળ વિડીયોમાં આપવાની છે. અને દોસ્તો, પહેલી વાત તો એ હા કે કોઈને પણ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈ વિડીયોમાં ખોટી ઇન્ફોર્મેશન આપવાની છે નહીં. જે છે તમારી આંખોની સામે બુકમાં જે છે તે જ બતાવવાનો છું અને કોઈ રીતે પણ ખોટી ઇન્ફોર્મેશન મળશે નહીં, એટલે એ વાતનું ખોટું ટેન્શન લેવાનું છે નહીં. જે બતાવવામાં આવશે સાચું જ બતાવવામાં આવશે. અને આગળ વિડીયોમાં એ પણ બતાવી દઉં કે કોઈ તમને વિડીયો અંત સુધીમાં કોઈ પણ જાતનો પ્રશ્ન રહી જાય તો તમારે કોમેન્ટમાં લખી અને બતાવી દેવાનો, તો એનો પણ સોલ્યુશન હું કરી આપીશ. દરેક કોમેન્ટનો જવાબ મળી જશે. ઓકે, કોઈ પણ પ્રશ્ન રહી જાય તો પ્રશ્ન કરી દેવાનો બિંદાસ, કોઈ ટેન્શન લેવાનું નહીં. દોસ્તો, ઘણા વિડીયો એવા પણ હોય કે જેની સિક્કાની પ્રાઇસ તો એટલી ના હોય પણ તેની લાખોમાં પ્રાઇસ બતાવવામાં આવે છે, તો એવું કંઈક ખોટી ઇન્ફોર્મેશન આપણા વિડીયોમાં મળવાની નથી. ઓકે, તો એ ટેન્શન તમારે લેવાનું નથી. આપણા વિડીયોમાં જે પણ ઇન્ફોર્મેશન હશે તે સાચી સચોટ હશે. ઓકે, તો ચલો વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, સિક્કા વિશેની વાત કરીએ તો સિક્કામાં જે વર્ષ અને મિન્ટ આપેલા હોય છે તેના હિસાબથી અને તેની કન્ડિશનના હિસાબથી આપણે રૂપિયા મળી શકે છે. જે જેના રૂપિયા છે એ બુકમાં આપેલા છે અને હું તમને દેખાડી કે કેટલા રૂપિયા કયા મિન્ટ અને કયા વર્ષના છે. તો આ સિક્કાની વાત કરીએ તો આ સિક્કાનું જે વર્ષ છે તે ઓગણીસો બ્યાસી બ્યાસીથી લઈ અને ઓગણીસો એકાણું સુધી બનેલો છે આ સિક્કો. તેની ધાતુની વાત કરીએ મેટલ, તો એ કોપર નિકલનો બનેલો છે અને વેઇટ વજનની વાત કરીએ તો છ ગ્રામ સુધીનો છે. ઓકે, છ ગ્રામ તમે સામે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ બોલવામાં ભૂલ થાય તો તમે પણ સામે જોઈ શકો છો. ઓકે, તો સાઇઝની વાત કરીએ તો છવ્વીસ એમએમ છે. તો હવે સિક્કાની પ્રાઇસની વાત કરીએ, કયા મિન્ટમાં કેટલી પ્રાઇસ છે, તો ઓગણીસો બ્યાસીનો સિક્કો આ હોય તમારી પાસે તો એની પ્રાઇસ તમને મળી શકે છે. નોર્મલ કન્ડિશન હોય વીએફ એટલે કે નોર્મલ કન્ડિશન, તેમાં તમને અઢાર હજારથી લઈને શરૂ થાય છે આ સિક્કો. અને તમારા આગળ હાઈ કન્ડિશન હોય, યુએનસી કન્ડિશન, મતલબ કે નવે નવો સિક્કો હોય ચમચમતો, કોઈ પણ ડાઘ ટચિંગ એમાં હોવું ના જોઈએ, યુએનસી કન્ડિશન હોય તો તમને પચાસ હજાર સુધી મળી શકે છે. હવે તમે કહેતા હતો પચાસ હજાર નહીં, એમાં તો ચાલીસ હજાર બતાવેલા છે. દોસ્તો, એમાં એવું છે કે આ બુક છે બે હજાર ત્રેવીસની છે. અત્યારની વાત કરું હાલના બે હજાર ચોવીસની, તો આ સિક્કાની પ્રાઇસ વધી ગયેલ છે અને પચાસ હજાર સુધી થઈ ગયેલ છે. અને આના મિન્ટની વાત કરીએ હવે તો બોમ્બે મિન્ટ છે. ઓકે, બોમ્બે મિન્ટ આ તમે સાઈડમાં જોઈ શકો છો, આ પ્રકારનું મિન્ટ આપેલ હશે. તો હવે આગળ વાત કરીએ ઓગણીસો ઓગણીસો ત્યાસીની વાત કરીએ, આ જ સિક્કો છે અને એમાં ઓગણીસો ત્યાસી જો એ તમારે આગળ હોય તો એમાં પહેલાં તો મિન્ટ બતાવી દઉં.
તો હવે ત્યાસી.
તો કોલકાતા મિન્ટમાં હોય તો એની કોઈ પ્રાઇસ નથી, નોર્મલ પ્રાઇસમાં છે. પણ જો તમારે આગળ હૈદરાબાદ મિન્ટ હોય, જે આ પ્રકારનું મિન્ટ હોય તમારી પાસે, એ મિન્ટમાં તમારી પાસે આ સિક્કો હોય તો તમને આમાં સ્ટાર સ્ટાર જોવા મળતા હશે. પણ એનો મતલબ એ કે એ હાઈ પ્રાઇસમાં એ સિક્કો અવેલેબલ છે, મતલબ કે એનો પ્રાઇસ ફૂલ હાઈ છે, મતલબ કે જેમ કે પચાસ હજારથી સ્ટાર્ટ થઈ અને લાખ ઉપર પણ જઈ શકે છે. તો આની પ્રાઇસ ફૂલ કહેવાય. ઓકે, આ સિક્કો જો હોય તમારી પાસે તો કોમેન્ટ જરૂર કરજો. અને આનું મિન્ટ છે હૈદરાબાદ. ઓકે, હૈદરાબાદ મિન્ટ એકવાર ફરીથી તમે જોઈ શકો છો, ઓગણીસો ત્યાસીનો સિક્કો છે, હૈદરાબાદ મિન્ટ છે.
તો બસ દોસ્તો, આટલો જ હતો આજનો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂર લાઇક કરજો અને કોઈ પણ ટાઈપનો પ્રશ્ન રહી જતો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, એનું પણ સમાધાન કરી આપશું. તો દોસ્તો બસ જય માતાજી. આજનો વિડીયો અહીંયા અંત કરીએ.